I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn.
એ, શું છે?
તું આખો દાડો મારા ઘરમાં શું લેવા તાજી બેઠું હોય છે?
કાં તાજીને બેઠો?
હવાર હવારનો મારો દાડો આખો ખરાબ જાય છે.
અલ્યા, તને વળી તારું કાળું મોઢું થાય ને મારો દાડો ખરાબ થાય. તારા બે હેડા બગડી ગયા.
મારો દાડો ખરાબ થાય છે. આ તારી વચ્ચે છે મારી નોકરી આખી રાતી, તારું કાળું મોઢું દેખી રે.
અલ્યા, તારે નોકરી ચો હતી પેલી વાત તો ઈ કે. અલ્યા, એ અલ્યા, ઠૂસ મત. એ બાપા, એ એ એ એ એ એ. અલ્યા, ચશ્મા ભાજી પેલો તારા બાને 1.5 લાખનો. અલ્યા, તું મેલી છે નકર હું તને મારે આ ભમાયા વગર નહીં મેલો.
હું ભમાવું તને. આ તને પતાવી નાખું. તને માર્યા વગર નહીં મેલો.
ઓય ઓય.
વાહ ભાઈ વાહ, આ હું શું જોઈ રહ્યો છું? આટલા આ સમજે તો હજી ચેડ મિલતા નથી મારા બે વટવાના. આજ તો આનો એને લાભ જ છે મારે. એટલે એ તમારે શું છે? આખો દાડો ચમ વટવટ ને વટ કરતા હું આવો? લ્યા, શું છે તમારે? ચમ આખો દાડો વટતા હો? એટલે એ હોંભળો ખરી, છે શું તમારે? ચમ આખો દાડો વટતા હો?
એમ કોણ એ આસુબાના આમ ધોકે ધોકે મારવા મળ્યો.
એટલે એ ચમ મારવા માંડ્યો તો ભાઈ ધોકે ધોકે?
આખો દાડો મારા ઘરની સામે તાચી બેઠું હોય, મારો આખો દાડો ખરાબ જાય છે.
એમાં તાકે એમાં શું દાડો ખરાબ થાય? હેડું હોય આવો ઢોલિયામાં બેહો.
તાર ઘરે કોઈ બાયડી બીજી છે?
બસ
તાકો ના ના, એ નોકરી વાળા તો કઈ દે હતી તાર નોકરી.
મારી નોકરી જાતી તારું કાળું મોઢું દેખી તો.
તું ભાઈ શાંતિ રાખ, શાંતિ રાખ, હોય આવો હાલો ઢોલિયા ઉપર આવો.
અલે આમ કહી દે કે માર ઢોલિયામાં જ ના બે કે હું આ કાળ મોઢાના હીતરા કાઢીને હીતરા.
મારા ઢોલિયામાં બે હોય નથી.
વાય બે વાય.
ઓ.
એ તમે આખો દાડો વઢો ચમ, ઝઘડો ચમ કરો છો?
અલ્યા, અરે પેલો મારવા મળ્યો મને. આવીને હું માર ચશ્મા લ્યો ને 1.5 લાખ રૂપિયાનો હિસાબ કરતો હતો, મારવા મળ્યો આવે ધોકે ધોકે.
5 રૂપિયાના ચશ્મા છે અને 1.5 લાખ.
એટલે ના ના.
એટલે ઈ તારા હોમે તાકે કે ગમે ઈ ડાયરેક્ટ ઈ કોઈ હટતો નથી જો તને મારવા મળે. શું તું ખોટી વાત કરે ફૂડા બનાવવાના?
અરે ખોટી વાત ને, હું તો ખાલી ચશ્મો મારો લૂતો તો 1.5 લાખ વાળો ને ઈજો આવીને ધોકે ને ધોકે મારવા માંડ્યો, પણ મેં માર્યો.
મારો બેટો ફેંકું છે જેટલો છે 1.5 લાખની વાતો કરે, ભાડો તો ભરતો નથી, 12 1.5 વર્ષથી તો ભાડો બાકી છે અને વાતો કરે છે 1.5 લાખનો સોમાં. પેલો ભાડો ભરો ભરો લાવો.
થરાદથી લાયા 1.5 લાખ રૂપિયા.
તમે પેલો ભાડો આલો તો મારો લાવો, હું જ નીકળો હવે. અને તમે વઢો છો આખો દાડો યાર.
અરે આ તો મારો બેટો હલવાયો, ભાડો મોકલી લેશે શેઠ પાછો આમ તો કર્યું તો. અલ્યા શેઠ, એ તો હું ખાલી કુડાતો તો 1.5 લાખ ને 150 રૂપિયા વાળા આવે.
એ તો અમને ખબર પડી જાય ને તમારી ઓકાત નહીં એવી તો.
એ વાત સાચી.
એટલે હવે તમારે ભાડું ભરવાનું છે કે ઓછી તમારે ઘાટું? ને કે મારે તો બીજે ભાડવા જ મળી રહેશે, 5-5 હજાર આ લેવા છે અને તમે તો 100 મહિનાથી દોઢ વર્ષથી આવે ભાડું નથી ચૂકવતા.
શેઠ, આને બધું આનો હપ્તા લોન બૂન બધું ભરાઈ ગયું ને તો તમારું ઓલું નહીં ભરતું, શું કેવરાય ઓલું કેવરાય ને ઓલું ભાડો.
ભાડો એની વાત મત કર, પેલી તું તારી વાત કર. તું દોઢ વર્ષથી ભાડું નથી ભરતું, એ તો આવ્યું જ છે હમણાં 100 મહિનાથી. અને હવે લાવો એનો મારો ભાડો લાવો તો અભિયાન ને અભિયાન લાવો ને કે હું હવે તમારે બિયર ગાઢી મેલીશ અને નવા ભાડું જ લાવીશ હું.
શેઠ, માર ઓલાનું ઓલું આવે ને તો હું તમને ઓલું દઈ દઈશ.
ઈ ના, ઈ મારે કોઈ બોનું જ નથી. તું તો અભિયાન ને અભિયાન મારો ભાડો ચૂકવો તો જ તમને રહેવા મળશે. ભાડો અભિયાન ને અભિયાન ભરી તું, નકર તારી ઘરવાકરી લઈ અને બધું ઉપર જા, લીટ બોલાવતો જા, ઓય જા.
શેઠ, હું તમને હજી એક પ્લીઝ વિનંતી કરું છું કે મારું ઓલું આવશે ને તો હું તમને ઓલું દઈ દઈશ.
ઈ મારે તારો કોઈ જૂતું નથી, બરાબર? તો અભિયાન ને અભિયાન મારો ભાડો ભર, ઓ શાંતિરાજ તું ભાડો ભર ને કે હું તારા બિસ્તરા પોટલા ગોળ કરી અને ઉપર હોયથી જા.
અલ્યા શેઠ, મારો ચશ્મો.
હવે કરશે શું આપણે? શેઠ કાઢેરા આપણે.
અલ્યા શેઠ, આપણો ને ઝઘડાની વજહથી કાઢ્યા હતા, તો આપણે હવે ઝઘડો કરવાનો છે નહીં.
હવે એ બંધ કરવાનું છે.
રેડી? તો હવે આપણે હંપીને રહેવાનો, ઝઘડો કરવાનો નહીં.
ચાલ.
એટલે આ શેઠ કંટાળા નહીં લાગે, કંટાળા. રેડી?
એ આ
આપણો તમને હું એક વાત કહી છું, બરાબર?
બોલો.
જો આજથી તમે નહીં વઢો ને,
નહીં વઢો.
ના.
લો મને આલો વચન.
વચન.
પટકન.
તમે આ મને વચન આલ્યું, બરાબર? હવે મેં કદી તમને વઢતા ભાયા તો ઓયથી ઓયથી તમને તાંતર હું કાઢીશ, રાત હશે કે દાડો હશે, બરાબર?
બરાબર.
શેઠ, મને તો પણ ભૂલવાની બીમારી છે.
એટલે એ મેં વાત કરીને એને તું જવાબ આલ.
રેડી? ઓલાનો ઓલો રે.
રેડી? નહીં વઢો ને?
એ વટા.
ના, નહીં વધો.
રેડી? તો હવે તમને હું સમજાવી છું, તમે ત્યાં શાંતિસર રહેજો, બરાબર? અને મહિના ટુ મહિના મારે ભાડું જુએ.
રેડે.
રેડી? એમ ઉપર કોઈ ઘટવું ના જુએ, બરાબર? તો લાવો ભાડું. ઉપર આણંદ આલી દીધા, બરાબર? લાય તારા.
લો.
હા, બીઓનો ભાડું આવી છું. જોવો હવે તમને હું સમજાવું, શાંતિસર રહેશો ને તો તમારે ખમા મજા થશે, નકર તમારે ખમા મજા નહીં થાય, બરાબર?
દીધા.
બે હળી હળી મળીને રહેજો, બરાબર? હવે હું દૂર, બરાબર છે, મારે જવાનું દુબઈ, હમણાં થોડોક ટૂર છે એટલે.
રેડી.
અને તમે હવે વધતા નહીં, બરાબર?
ઓકે ઓકે ઓકે.
રેડી? શાંતિસર રહેજો. અને જો વધ્યા તો સમજી જો તમારે ઘર વખરી બધી જી.
રેડી
રાત હશે કે દાડો હશે, હું તમારે ઉપાડવાના એટલે ઉપાડવાના. રેડી? એટલે હવે કોઈ ઘટવું ના જોઈએ.
રેડી. શેઠ, એક લાસ્ટ ડાન્સ કરી નાખો આપણે ત્રણે. રેડી?
એટલે આટલી ઉંમરે ચો ડાન્સ કરાવે મુવા તો?
ના ના, વગાડો વગાડો.
શેઠ થાકી ગયો.
શેઠ મારા થાકી ગયો ભાઈ.
હમ.
બે બે.
હેલો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર અમારા છ છ ભાગના ફૂલ સપોર્ટ દેવા માટે ને અમારી ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.